હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હું તો મજામાં ને બધા કી હોય ખબર નહીં. અમારે બાર કોઈ મેવર ને અમારે કાલે જવાનું હે એક જગાએ. એ સસ્પેન્સ છે, સરપ્રાઈઝ કે.
સસ્પેન્સ તો નહીં રહ્યો, કારણ કે થંબનેલ જોવાની ખબર પડે જ જાય કી કર.
આ એક જ વિડીયોમાં આવી જાય ને. હું આ જોડ પારસી કરી દીધી. કાલે મારે પહેરે જાવ. ડ્રેસ મી પારસી કરી લીધો, અસલનો મસ્ત મજાનો જોડ કાઢી યોગેશ સિલેક્ટ કીધો કે આ તું પહેર. મેં એની મતલબ દીધા ઓપ્શન. ને આ હે ને પારસી કરતી હતી ને યોગેશ સામે વાતું કરતી હતી ભરે ગયો. નવો જ ડ્રેસ છે. મારે આજે તે કરવો હતો પણ શિયાળા માટે કરવો હતો. મને બહુ ગમતો. રાણી કલર અસલનો હતો, રામા કલર એવું કાં ઓઢણી મસ્તી હતી. આગળ જ આ ખેલ થઈ ગયો. હા, વાતું વાતોમાં ખેલ થઈ ગયો. પાછો નવો ડ્રેસ કાઢી એની પારસી કરી ને અમારે કાલે જવાનું. એ તો થંબનેલ જોવાની ખબર પડે. સ્પેશિયલ અમારી માનતા હે ને વ્લોગિંગ કરીએ ને એના માટે જ છે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 7:45 ને અમારે આજ જવાનું હોય ચોટીલા. અમારે કેદુક ને ઓલું ન કે કેદુકનું જવાનું પરિયાણ કરતા હતા કરતા હતા, આજ કેટલાય મહિના થઈ ગયા કેદુકનું જવું હતું. અમારે હે ને મેં કીધું હતું ને કે અમારે યુટ્યુબની પહેલી પેમેન્ટ તમારે કેદુક નહીં આવે ગઈ, લગભગ 6-7 મહિના થઈ ગયા. પણ તે દૂન અમારાથી જવાનું નહોતું, તો અમારે એ પેમેન્ટ અમારે માનતા હતી કે અમારે યુટ્યુબની પહેલી પેમેન્ટ આવી છે ને એ અમે ચોટીલા બધી ધરે દીધી. તો આજ કામ મોકો જડે ગયો, પરિયાણ થઈ ગયું. ને પાછું કામ કાલે તો મેં આવ્યું હતું, કાલે હમણાં હતું કે નહીં જવાય, તો આજ તો મેં બંધ થઈ ગયો. હવે રાતે અમારે મેં હતું સાટા ને વીજ થતી હતી ઠાવકી એવી, પણ આજ કંઈ વાંધો ને તડકો નીકળે ગયો. પાછું કામ વાઢું ને ચાલુ થઈ જાય ને તો વરે નહીં જવાય, મહિનો દી નીકળે જાય વાઢું ને વાહે વાવેતર ને વાહે. જો હવે હું રેડી થઈ ગઈ ને આ એટલા પૈસા હે ને અમારે ધરવાના હે, એટલા હે ને એવું કંઈ કે ન હગા, પણ અમારે પેલી પેમેન્ટ આવી હતી ને એ છે યુટ્યુબની, તો એ બધા એના દાન પેટીમાં નાખી દીધી. પછી ના કામ બહુ ટ્રાફિક હોય ને તો વ્લોગિંગ નોય કરી શકે, મનાઈ હોય એવા હાટું આથી જ થોડોક બનાવેલા વિડીયો, તો એના થોડો ઘણો તો બનાવ્યું, કારણ કે મંદિરને બારોબાર બનાવવા દઈએ પણ અંદર એ કામ થાય. જોઈએ ટ્રાફિક નહીં હોય તો નાય વિડીયો બનાવવા દઈએ, નકર મનાય હોય. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને બસ જો એવું નીકળવું, મારા મામો આવે, અમે આખી ફેમિલી જઈએ, મારી ફૂઈ આવે, શિયાળી શિયાળ જઈએ. પછી વિડીયો આગળ ગાડીમાં કન્ટિન્યુ કરી, એવી સારી જગ્યા આવી છે તો ના વ્લોગિંગ કરી.
આખી ખે હમણાં ખબર ને અસલ નું હતું આરાધના જામ ન હોય જેણી એ ટાઈપ નું હતું, કોતરણી થી હતું એવું. ને અમે જો રાજકોટમાં એન્ટર થઈ ગયા, ધીરે ધીરે જઈએ. હજી તો કેટલાય કિલોમીટર છે. જો આ હોટલ ને પાસે હે, કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કીજો. ખોડિયાર કાઠિયાવાડી ધાબા પાસે કાં હોય, કારણ કે ગાડી સ્પીડ હાલતી હતી ગાડીની, ધીરી નહોતી હાલતી ગાડી, એટલે કઈ વસાણું કરવાનું નહીં કાં હોય. મેં ડાયરેક્ટ ફોન ખોલે ને કાઢ્યો તતા પીયું ને આ ભાવ ચોખ્ખું હે, કઈ મેં જેવું કે કઈ હે નહીં, તે સારું. ને ગરમી ને તે મજા આવી હે ઉપર ચડવામાં, ને કઈ ગરમી હોય તો એ વરે મરે રહીએ, પણ વાંધો નહીં આવે. 10:30 વાગે પૂગે જાય, અટાણે 9:30 થયા. જો રાજકોટ સિટી તમને દેખાતું હોય. હજે તો ટ્રાફિક આવી આગળ. કાંથી મામા જઈએ આપણે?
માધાપર ચોકડીથી બાયપાસથી વરી હું.
હા, અમે અહીં બારોબાર થઈને જઈએ એટલે વધારે રાજકોટ ની અંદર અંદર, કારણ કે વધારે ટ્રાફિક હોય ને આ અમને હાઈવે તો હાઈવે લાગુ પડે. એટલે અંદર ટ્રાફિક જેવું લાગતું ને કઈ.
અટાણે ટ્રાફિક ઓછી, સવારમાં વધારે હોય થોડી.
સારું.
હવે ને એ પહોંચીએ માધાપર ચોકડી.
બેલ્ટ નાખ્યો ને, સીટ બેલ્ટ.
જાય.
ને મારે જો હાલત ખરાબ થઈ ગઈ, પણ હું દાંતીઓ લીધો લાગે વાર ન ઓરાવેલે. આગળ મારે ફૂઈ બેઠા.
તો આમ વિશાળ.
કામ થયું હતું? મને તો કે ટ્રાફિક ફૂલ આવે, મેં તો ને આ બાજુ જો એરડાનું વાવેતર છે.
ના ના,
અટાણે એરડા વાવે.
એવું.
અટાણે જ આવે. દીવા ઉપર વાવી એમાં ઈર ના આવે.
આજનું પછી આજનું પછી
પેલા દીવા ઉપર વાવે તો ઈર ના આવે, ઈર આવે કારી પાંદડા ખાઈ જાય.
ઘોડી અહીંયા ઘોડી.
જો આ બાજુ ડુંગર જેવું આવ્યું. ડુંગર તો ન કહેવાય પણ ઢબા જેવા આવ્યા આવ્યા. હજી આગળ આવી બે બાજુ. જો મોટા મોટા ગળ્યું હોય પાણા હોય. હું આની કારની વાત જોવાની બેઠી હતી. હજી આવી છે એટલે હેઠળ. ઓલું મંદિર દેખાય કે ઓલા ઉપર ઈ કેવાનું ડુંગર ઉપર દેખાય. આ તો ભારે તડકો. હા, આ ગમતા કી કાલે મેચ ન હોય. હવે આપણે ઓછું, આપણે વધારે ક્યાં કેમ કઈ કઈ નથી દેખાતું કે મેં જેવું નથી. ધીરી સ્પીડ રાખજો, પોલીસ વાળાની ગાડી જાય જ છે. પોલીસ વાળા જીપ દેખે ધીરે આપે. હા, આગળ તો ઊભા હતા, ઊભા જાય લાગે, પણ અમે આજ ગુનામાં કઈ નહીં આવીએ. ઓલી ફેર આવે કાંતા બહુ.
બાકાજી કે બોલી ગઈ.
ના ના, ઓરડાવે.
આ કટરા વાળા ઉભો રહી ગયો.
એમાં કામ થયું તું ફરવા હે ને, અમે જતા હતા, મારી મમ્મી સિગરેટ બેટ નતો નાખ્યો ને અમારે ઉતા કાચમાં બ્લેક ઓલા.
Black film.
હા, ઈ ક્યાં યોગેશ?
Black film.
હા, એટલે ખાલી ઓલા કાગળ જેવા જોઈ, પછી ઉખેડી નાખે. યોગેશ ને શોખ હતો ને તે ઈ રાખ્યા હતા. તે કેટલા 2-2.5 હજારમાં 2000 દંડ થયો તો. હા, તો પછી પૂણો માખણ કાઢે કાઢે નાખ્યા. પછી એનો વિડિયો છે, વ્લોગ બનાવ્યો તો કાઢે નાખ્યા. આજે ફેર અમે કઈ ગુંડામાં નહીં આવીએ.
આ કંઈક નદી આવી કદાચ. ઢબા ઢબા જેવું આવ્યું ને.
તાર.
આમાં ચોખ્ખું ખબર પડે કે બે ધાર વયસમાં ખોદે ને રસ્તો બનાવ્યો.
હા ભાઈ.
હજી કેટલા કિલોમીટર રહ્યા?
હજી 18
15 કિલોમીટર
15 ક્યાંથી વધારે યોગે.
વધારે 30 કિલોમીટર ઉપર.
હજે તો કુવાડવા આવ્યું ગયું.
ગયો.
તો એ અસલ જ રોડ છે.
હાથી 6 લાઈન.
આ તો પડતર જમીન પડી હોય ને આ બાજુ.
કોઈ લેન મૂકી દીધી.
તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચોટીલા જઈને મળીએ. હવે ડાયરેક્ટ ના જ બ્લોગિંગ કરી. આ બાજુ જો ડુંગર ને માથે બેનરો રહી છે બે બાજુ, પાસે સેમ સેમ.
ગાયું સરે હું ભાઈ એ બહુ સેટું નથી, કારણ કે ડુંગરાળ વિસ્તાર આવે. સુમાહામાં એવી મજા આવે જવાની, કારણ કે બધું લીલું સમ હોય ને પછી ગરમી ન પડતી હોય, એટલે વધારે મજા આવે. જ્યાં જોઈએ ને લીલું સમ.
અમે હે ને બસ થોડાક જ સેટા હે. આ બાજુ ડુંગર દેખાય ને, આ મંદિર હે ને, આ પૂગ્યા ને મેં ચાલુ થયો ઝીણો ઝીણો. બહુ કઈ ભારી માને પણ સાટા હે. બસ આખરી 5-10 મિનિટમાં પૂગે છે. અમે અમદાવાદ જતા હતા ને તે મેં સ્વામિનારાયણનું મંદિરનો વિડીયો બનાવ્યો તો મને તે ખબર નહોતા કે આ મંદિર હે ને.
તો એમાં હે ને એકનો કોમેન્ટ આવ્યો હતો કે મેં ઈ પૂછ્યું હતું કે આ જારી કેવા હાટું લગાડી, તો એક માણસનો કોમેન્ટ આવ્યો હતો, પણ નામ તો મને યાદ ને, પણ એ કીધું હતું કે જારી હે ને પંખી નો બેહે ને ગંદકી નો કરે ને એવા હાટું ને સ્વામિનારાયણનું મંદિર છે. મને યાદ હે, આગળ યોગેશ યાદ દેવરાયું.
તો અટાણે ગાડી પાર્ક કરી દીધી.
ને બસ જઈએ. 10:45 થઈ ગયા નહીં? 10:45 વાગે અંદાજો હતો હમણાં 10:30 11નો. ટ્રાફિક ને કઈ એટલી નહોતી એટલે વાંધો ન આવ્યો, પૂગે ગયા ટાઈમ.
પાણે ભૂગે
હા, ને પાછું વાતાવરણ સારું હે, ઠંડુ.
આ જો ને ચોખ્ખું કરે માં કીધું છે રેલ બનાવવાનું.
હા, કંઈક બને, કારણ કે અમુક માણસ સડે ન હકતા હોય. હજી ચાલુ છે કામ. આ નાનું એવું ગાર્ડન હે ઝીણકું. ને બસ જો ધીરે ધીરે હાલે ને જાય, વાંથી પછી સીડીઓ ચાલુ થાય. મારા મામો ચા પાણી પીવા ગયા
પાણી ઘૂંટડો ઘૂંટડો ભરીને દેજો, પછી પાછા આવે ને પીજો. ના ઉપાડો હવે કોણ લઈ?
ચાલ હેઠો જાય
હા, તો એ કરીએ એટલે નકર ત્રણ લાઈ છે ઉપર. પાણી તો વચમાં આવે.
લઈ લો લોકો.
જો અમે ઓલી ફેર આવ્યા હતા ને તો આ હેઠું મંદિર છે નાનું ત્યાં ગા આ ગાંતા ઉષા તમે ગાંતા છે આ મંદિરનું, તો આજે ફેર અહીં જાઓ. આ ઉપર છે ને એવું જ છે આ. હાલો બેઠા. તો અમે અટાણે જઈએ મંદિરે, સીડીઓ ચડવાનું ચાલુ કરી દીધું. મારી ફૂઈતા હે ને વાં બેસીએ, કારણ કે ઈ ન સડે હવે. ઈ પરવાય અમે આવ્યા હતા ને તે નહોતા સડ્યા. અમે ધીરે ધીરે હજે તો બે પાંચ પગથિયાં ચડ્યા ને હીરું આવે એટલે વાંધો નતો આવતો. જ્યાં પતરા નાખેલા તે હીરું. ધીરે ધીરે હજે તો ગાડી જોરમાં હે, આગળ જાતા કામ થાય.
અડધે સુધી તો ઠીક, અડધે પર સુધી તો વાંધો નહીં આવે.
મારા મામો હા અડધે સુધી તો વાંધો નહીં, ઉતરવામાં તો હાવ વાંધો નહીં આવે, ચડવામાં હજે થોડોક હા ને ચડે. જે આ બધું સોફું થાય, આ કંઈક થાય તા ખરી કામ થતું હોય. આ બહુ તારું હે.
પછી આવી આ તો.
હા મામા થાકો તો ધીરે ધીરે આપણે સડું. આ બાજુ હે કપડવાના પોરો ખાતા ખાતા અમારે કઈ ઉતાવળ ને ધીરે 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 આરામ.
અટાણે ગાડી ધીરે ધીરે થાકમાં હે. આ બાજુ એટલું જાય ને આ બાજુ વ્યૂ બહુ મસ્ત આવે ને ઠંડો ઠંડો પવન આવે.
એ તો થોડોક જ લે.
ગરમી ઘણી નથી થતી, પણ તારું હે ને સીડી ચડવામાં હા ચડે. યોગેશ એ જે કઈ દાણ પોરો નથી ખાધો. હું મારા મામો જે બેઠા હતા. આ બાજુ મસ્ત વ્યૂ આવે, ઠંડો પવન હે. મામા કેવી મજા આવે?
ને એવી કઈ ટ્રાફિક ને ગરદી નથી, આપણી ગરમી કે થાય, એકદમ ઠંડો પવન આવે પણ હા સડે. યોગેશ જીવાન એટલો વજન વધારે હે તોય કઈ નથી થતું. પાણી આપો, પાણી તો પીએ.
જસુન વાહે ધીરે ધીરે એટલે હું તા કારુક ના બેહે ગયો ઉગે ગયો જસુન આવે વાહે ધીરે ધીરે.
ધીરે ધીરે, હા ધીરે ધીરે.
આ બાજુ જોવો તો અહીં તારું
હવે જ તાળું મેન શરૂ થયું, અઘરું મેન હે.
મેં ને એવા જ છે. મારી કોઈ ન સડ હળે. મારો મામો છે ધીરે ધીરે હિંમતમાં સડે જાય.
હમ
એ ધીરે ધીરે કપડાને સડે જાય ને અમે ધીરે ધીરે યોગેશ સ્પીડમાં જાય. હું ને મારા મામો બે ધીરે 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 ધીરે, કારણ કે હા સડે. બધાને પોરો ખાઈએ. ત્યાંથી વ્યૂ જો બહુ મસ્ત આવે. હજે હે અડધું કી હે, અડધું સડ્યા, અડધું હે.
હમ
કેવાક થઈ ગયા યોગેશ?
બહુ જ થઈ ગયા.
હા, પેલા તો હાવ નહોતા થઈ ગયા, પણ એ પગું દુખે ધીરે ધીરે, કારણ કે તારું આવે ને.
બે બે રહ્યા.
હે બે હે. તો ફાઇનલી એ અમે ભૂગાવ્યા. હાવ થાકે રહ્યા. મારા મામાને તો જો પરવે ઊભી રહ્યો. ગરમી ધીરે ધીરે થતી હતી. હા, આમાં મૂકી દઈએ. ઉગાવ્યા તો થોડુંક રહ્યું. બૂટ ચંપલ આ ઉતારે જઈએ, પ્રસાદ ને વધારે પૈસા ધરેવીએ. અમે અત્યારે અંદર પૂગ્યા ગયા, દર્શન કરવા જાઉં પણ ટ્રાફિક છે ને કદાચ ના વિડીયો અંદર અલાઉડ ન કરે તો અટાણેથી દેખાડે. કદાચ થાય તો વિડીયો શૂટિંગ કરીએ, બાકી પૈસા કાઢી લીધા. તો હાલો દર્શન કરો.
આશાપુરા માઢવાડી, ધન કચ્છની ધરતી રમવા રવેચી રંગની મઢમાં આશાપુરા મઢવાડી હો આશાપુરા માઢવાડી.
મારા મામો વાંહે નારિયેળ વધારવા ગયા ને હાલો અમે ના જઈએ. દર્શન હમા નિરાયતી થયા. કાડો વિડીયો ન બનો, ઊભો વિડીયો બનાવ્યો ને વિડીયો બનાવવાની શરૂ થઈ. બાકી બાયુ રાહરા રમે ને મજા કરે. શાંતિ, એકદમ શાંતિ ભર્યું વાતાવરણ છે. અટાણે ટ્રાફિક ને તઈ અંદર હતી પણ વાંધો નતો આવતો.
બહુ ઓછી છે.
હા,
તદુ આવ્યો તુથી ઘણી ઓછી છે.
આ હજી હા બેઠું જોવાય ને આ કાર ભેરો.
હું ઇન્ડિયા ને ટ્રાફિક ને વાહે માથે ઓઢતા ભૂલે ગઈ, નકર મારે માથે સુંદરી ઓઢે ને ઓલું કરવું તો પૈસા નાખવા તો પછી ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું. આગળ યાદ આવે, કીકતા મિસ્ટેક થઈ જ જાય તો કોમેન્ટ ન કરતા ને કે મારે માથે સુંદરી ઓઢવાની જ હતી પણ ભૂલાઈ ગઈ. આપણે માથે ઓઢવું જોઈએ દર્શન કરવા જાય. હું માના કે ઓઢવું જોઈએ, બાકી અમુક માને ન માને. આપણે હું માથે ઓઢા જ પણ ભૂલાય જ ગયું.
11:30 થયા. એટલે 12 વાગે બેઠા જ હા ભાઈ, હેઠા હવે 12 વાગે હેઠા.
11:30 થયા હતા. ધીરે ધીરે હો ફોટા હું એમ કે ઝડપ થઈ 15-20 મિનિટમાં તો સોડે આપણે પણ આમ પોરો એટલી ઘડી નથી થતો, 2-5 મિનિટ જ ખાલી બેઠા.
ઓલા પર ઓલા ખાલી 2 મિનિટ જ બે.
બધા માણું.
જોવે. હાલો આ બાજુ ફોટા પાડીએ. દર્શન હાલ નિરાયતી કીધા, મજા આવી. વ્યૂ વ્યૂ મસ્ત આવે. હાલો ફોટા ને પાડે લીધા, ઘણા ફોટા પાડ્યા ને એવું છે ને હેઠા જઈએ, આથી પ્રસાદ ને લઈ લઈએ. આમ પાણીની બોટલ આ એક ભાઈ ભાઈને દીધી હાસવત ઠાવકો ભાઈ છે તે રાખી, નકર ઈ કે અંતર રોગે રોગે કી કપડ હોય.
પોદો ન દેખાડે, એમને કરી દીધું. દસ્તાવેજ હોય નજર આવે. દસ્તાવેજ બધા દેવા પડે ને કઈ તો
અમે તો પોરો કે નથી ખાધો.
બાકી બધા
એટલે પૈસા તો આપણે આ લખવું હોય ને તો એ લખાવાય, પણ અમારે દાન પેટીમાં જ મારે નાખવાનો વિચાર હતો. હા ગમે એ લ્યો, બે લ્યો.
આનું આનું બે 50 જ છે બે.
કેટલા? બે લઈ લ્યો. પછી મામાને પૂછે લ્યો વધારે લેવો હોય તો.
બે એક એક લેવું, બે એક એક આપી દો ને.
બે બે લીધા પ્રસાદ.
₹200.
હાલો હવે હેઠા જઈએ, થોડોક પ્રસાદ ખાઈએ.
વારે ફરે જ્યાં તમે કહો ને તો 2 મિનિટ થઈ તો હું કહેતો હાલો બાબા ઊભો થઈ જાય.
તમે એક નહોતા કહેતા કે પગ દુખે જ બે.
ના, એ એક જ ફેર હું બેઠો હતો, હું એક જ ફેરે બેઠો હતો,
અલ્પેશ નો ભાઈ છે,
જો વિડીયો ઉતરે ને તો યોગેશ ધીરા પડે નકર આગળ બાંધવાનો.
અલ્પેશ નો ભાઈ છે, અલ્પેશ નો ભાઈ છે.
હું એક જ ફેરે બેઠો હતો, નકર ફેરે મેં તમને ચાર ફેરે ઊભા કર્યા.
અમે હું મારા મામો તો ખોટું નહીં બોલ્યો. અમે તો થાકા ગયા ને ધીરે ધીરે હાલતા હતા.
અમે થાકે જતા ખોટો ઓલો જરાક એક હવા આવે ને હવા જરાક ખાલી
ખોટું હા ના પોરો ખાતા હતા 2-5 મિનિટ.
મેં ત્રણ પહેલા એક જ ફેરે પોરો ખાધો ખાલી.
5 મિનિટ એકી ફેરે જ બેઠા હતો.
આખું એટલું ગજવે દીધું. અમે ત્રણેય વાતો કરીને બધા આપણા પૂછ્યો.
ખાલી 2 કે 3 મિનિટ જ
મારે ફૂઈ જો વાટ જોવે ને બેઠા. અમારે બહુ કઈ વાર્તા નથી લાગી. એક પ્રસાદ ખાધો, પાછો રિટર્નમાં અને પોરો ખાધો જીરીક વાર. એવું હે ને મારી ફૂઈ ઉપર તો ન જાય કે આ જઈએ હેઠે મંદિરે.
એકલી નાખે ઓલો છે બાજુ છે 1 મિનિટ પૂગી ગયો.
અમે મને કેટલા લગભગ 2011-12માં કે 14 કદાચ મેં તે દો ઘોડા માથે બેહેન ઉભે ફોટા પડવા હતા.
હું તો મનમાં કરતો હતો લગભગ નિશાળે મારા પાસે તો આમ ખબર ન પડી. ઓલો ઓગેશ બે લગભગ
હે અહીં આથી નથી જવાનું.
બાકી તમે હે
તેદું પડ્યો હતા. હજે મારી પાસે ફોટો અમારે ભાણવડ હે. હું હે ને જડીએ ના તો પાકું બતાવી. હા, ના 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 ના, હું કેટલી દાન હું તો આવે ગઈ.
ફોન કરતો હતો તો ફોન કરી નાખો કીધા હવે લાગી ગયો.
દર્શન કરી લીધા ને જાટો મોટો વિડીયો બનાવ્યો, બાકી અલાઉડ નહોતું ને વિડીયો બનાવવા. હેલો, એ જઈએ હેઠા. એક જગ્યાએ પેલા તો બેહે, આ બેહે ને પ્રસાદ ને ખાધો હતો. હા, નવરાત્રી ને કદાચ આવું અસલનું મસ્તનું હણગારેલ છે માતાજીનું. અટાણે ને ગરમીનું નારિયેળ પાણી પીવા આવ્યા. હામું છે.
હાલી ઓય બાજુ જાઓ. નારિયેળ 200 રૂપિયા વસૂલ.
જબરીનો. અમે હે ને ગલીમાં જઈએ આ બાજુ જોવા કરવા, કઈ લેવું તો લેવું તો નહીં, પણ ખાલી એની જોવા જાય. રમકડા તા જો પાટલા દુનિયાની જડે પાટલા હું પહેરતી ને આ બાજુ જોઈએ. ભગવાનની વસ્તુ બહુ, શિવલિંગ, મૂર્તિઓ એ વોચ અસલ. આ બધી આપણે હે ને જૂનવાણી ઓલી ન કે ઈ ટાઈપની બરણીઓ છે, આપણે આથડા રાખવાની.
યોગેશ ની સાકુ લેવી તો ભૂમરે છે બે ત્રણ સાકુ ઘેર પડી ભાઈ, ઈ ને જ જોતી, બીજી જોતી.
ધાર હોય એમ. ના ના,
આ બાકી મસ્ત ના આવો કાસબો તો હું લઈ લઉં. આ કપૂન બહુ મસ્તી ના
તમારે કપ લેવો બીજું?
કપ.
તમારે કપ આમાં ટેકી લેવો?
કડા વાળા ને તો એમ નહીં હે, ફેશન વાળા હે. બધું અસલ છે પણ ભાવ નથી પૂછાતો,
ક્યાં છે?
બહુ મોંઘી.
જોઈએ ને.
આ બાજુ એવું હે. મારે એન્કલેટ પગમાં પહેરવાનું લેવું પણ ઈ જડતું ને યોગેશ ની સાકુ નથી જડતી. હાચી વાત ને? નારિયેળ પાણી પીધું કે એનર્જી આવે.
હાલો, એવું કઈ લેવું?
હા, કરાવે લ્યો. મારે તો મારે નથી કરાવ, તમે ટેટો કરાવે લ્યો, મારે નથી કરાવો.
અમે બે જણા ટેટુ કરાવે.
ચમર
મારે ત્યાં સુધી છે.
મારો
હાલો, અહીં પૂછે.
મારો ફોટો પડવી, ફોટો રાખેલી તમે?
સીતરાવે લ્યો તો ફોટા સીતરાવે. આ પ્રસાદમાં હે આપણે જોવો તો આ એવું અસલ આવે. હાલો હું આગળ જરૂર લે એટલે માતાજીના બધી માતાજીના ફોટા, ચામુંડ માના, ખોડિયાર માના, બધું અસલ અસલ નું. હે
હા છે કે
હમ જ્યાં બરણી પેલા લેવાનું કરતા હતા આથણા હાટુ. મને આ પ્રસાદ ભાવે, મેં આ લીધો આગળ પ્રસાદ માંથી. અમે પાછા ઘેર જઈ, હોટલમાં ખાધું પીધું ને કાર ના નીકળે ગયા. કેટલા વાગ્યા? બે થઈ ગયા, બે થયા, કલાક એક ના 1 વાગે તો ખાઈ પીએ લીધું હતું. ને અટાણે હે ને સાટા ઝીણા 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 ચાલુ થયા. બહુ તને જ કઈ મેં હે ના હે ન હરેવડો
હરવડે હરવડે.
આગમ વરે ને વૈશમાં હું તો થાય ને તો લગભગ ઘેર પૂગે છે નહીં આરામથી, હાવ નીરેથી.
મારા
અને બહુ કઈ વેલાય નતા નીકળ્યા, આઠક થઈ ગઈ હે ઘેરથી નીકળતા.
8:30 વાગે નીકળ્યા.
હા, 8:30 જેવું થઈ ગયું તો હાવ નિરાતી ગાડી આગળ નિરાતી ફેર્યા ને આજ સ્પેશિયલ હે ને ચોટીલા જ ગયા હતા, એટલે વેલેરા પાછા ઘેરે પૂગે છે. અમારે વાર કી ન લાગે કે અમે સડવામાં બહુ વાર ન લાગે ઉપર ચડવામાં.
એને ટાઢ હારી હતી, બહુ ગરમી નહોતી.
ટાઢ હતી ને બહુ ગરમી નથી, ગાયો ગાય સડે, બહુ જાજી ઘડી પોરો નતો ખાતા, 2-5 મિનિટ 2-5 મિનિટ માન પોરો, 2 જ મિનિટ માન પોરો મને તો થઈ ખાતા.
હજે જાવું હું મારે તો એ વિડીયો બનાવી હું તક
બનાવી હજે કાં જવાનું હે ઈ પરિયાન હાલે હે, ઈ સરપ્રાઈઝ હે.
હજે એક જગ્યાએ જવાનું છે.
કદાચ નેક્સ્ટ વિડીયોમાં આવે હવે, કઈ નક્કી ન. જો તા ભયાનક એક્સિડન્ટ થયો, એકદમ ભયાનક એક્સિડન્ટ થયો. એક ઓલી બાજુ હે ઝાડવાને ઓલી બાજુ બે ફોર વ્હીલ હમ હમ.
આમાં જીવતા ન હોય કોઈ.
હા, ઉપર તો જો, ઉપલું આખું ઓલું.
ન હોય જીવ. હા, જીવતું ન હોય કોઈ આમાં.
જો આ એક ઝાડવા પાસે છે. યોગેશ ને મારા મામો જોવા ગયા. બહુ ભયાનક છે આ બાવળા જોવા નહીં. કી એક્સિડન્ટ થયું, કઈ થયું કઈ ખબર નથી પડતા. આમાં કે માણસ જીવતું હોય કે કઈ જાણે, રામ જાણે. કદાચ રાતમાં થયું હોય તો હોય, રાતમાં થયું હોય હો. અમે હવારી નીકળ્યા ને તાર માણસની ભીડ હતી જાતી મોટી, બધા જોતા હતા તારે, પણ તાર લાગ્યું કે રિટર્નમાં જોયું કે કામ થયું હકીકત. ઓલીને તો હાવ કેસ લેવા ગયા ઓલી, આ તો હજે કી ખારી છે. થયું.
હજી ઓલી ગાડી વાળો હે ને, આગલી ગાડી પડી ને એમાં એકલો જ જણો હતો.
હા હા હા
એ કંઈક ફોર્ચ્યુનર વાળા એની રેસ લગાડતો હતો, તેમાં કંઈક મિસબેલેન્સ થયું, આ બે ભટકાણું.
હા, આણી બિસાડાની ઓલું થયું.
આમાં ચાર પાંચ જણા હતા, બે લેડીઝ હતી ને ત્રણ ભાઈઓ હતા ને ઓલામાં એકલો જ હતો.
હા હા
ઓલાને ઠાવકું લાગ્યું, આમાં કોઈને કઈ થયું ને.
હા, તો તો સારું, નકર આણી તો ઉપડ્યું તો આખું પૂરું થયું.
જીપ કંપસ છે.
આણી.
આ ગાડી બહુ સારી આવે, પણ આના ઉપરનું પત્તું ઉપડે બહુ કહેવાય.
હા,
નકર આ ગાડી બહુ એટલે બહુ સારી આવે.
ઓલી ઓલાની લઈ ગયું.
એની ઠાવકું લાગ્યું.
એ બુકડો મરે ગઈ ગાડી આખી. ભગવાન ભગવાન. હા, ઓલી ન કે ઓવર સ્પીડ બહુ સારી નહીં. ફોર્ચ્યુનર વાળાને કઈ ન થયું.
એ તો નીકળે ગયો.
હા, આ બિચારા નિર્દોષ માણસને લઈ લીધા.
કેની?
જો આ ગાડી, હા, બુકડો વળે ગઈ. આ યોગેશ કે ફોર્ચ્યુનર આવી રેસ લગાડતા હતા.
પછી હકીકત કામ હોય રામ જાણે.
હા, હકીકત તો કામ હોય, અટાણે માણસ વાતું આ કરે.
તો કાલે આવી ન્યૂઝ આવે.
હા, એ તો ન્યૂઝમાં તો આવે જ ગોય આવું ભયાનક એક્સિડન્ટ ન્યૂઝમાં આવ્યા વગર રે.
આપણે ક્યાં તારતા ઉતું
તાર તો હું તું
હા, થઈ ગયું તો. હા,
ઘાત થયું હોય ખબર ને.
અમે.
ઓલા નતા, હા, ઓલા હિન્દી બોલતા એ તાર ઉતા જ.
હા, એવું
એ કહેતા ગમે હતા, હા, એ ગમે હતા.
અટાણે ઓલું ન કે બા
મેં તો યકીન નથી લાગે ગયું બહુ.
સારું.
લાગ્યું બહુ હે. હારું,
અંદર ફુગા નહીં રહ્યા ને, ફુગામાં એમાં બચી
હા, એમાં જીવતા રે કાંઈ સારું.
એ હારું જ ઈ તારે કે, પણ આમાં ઓલું કહે ને કે સ્પીડ બીજું કરતું હતું ને બીજા નહીં લેતો ગયો ભેગો.
અને ઓલામાં તો જીવતા રહ્યા ભલે, બાકી રે ને મરે જ ગાય.
હા હા હો,
એક જ જણો હતો એમાં.
હા, તો ભલે.
એક જ તો
એની લાગ્યું બહુ ઈ કે.
લાગ્યું
કે લાગ્યું બહુ.
લુગડા તો પહેલી કરો પડી ને.
અમે હે ને નવી સુંદરી લીધી હતી, આ જૂની હે ને યા નદીમાં પધરાવે
આ પત્ર, આ પત્ર
ક્યાં બરાબર ને, આ રાખી ઓલું
કીક બાંધા
ઈ ગાંઠ વારલ જ છે ને.
પુતિયાઈનું હોય, પુતિયાઈનું.
હા, એ ગાંઠ વાર છૂટાઈ હે, ગાંઠ વારલ રે અધર અધર જવો વારી સમજો.
આને છૂટે.
અધર અધર આરી. હા,
હા, એ ગાંઠ વારલ.
આ હે ને નદી આગળ આવી પધરાવે હે ને, નદીની વાત જોતા કે નદી આવે ને તો સુંદરી જૂની હે ને એ આ નદીમાં પધરાવે દે.
નદી તો કઈ હોય ભગવાન જાણે. બાકી વાક્યા હોટેલ હે. આ ગમતા ને જ પાણી આ બાજુ થશે. પવન એવો આવે ઠંડો દરિયા જેવો. બાણો બાંધ્યો નકર તો કઈ નહીં જાય. બાણો બાંધ્યો કા? બસ મામા હાથી નાખી દે. ગઈ હેઠ દેખાણે નહીં. તો આ નવી બાંધી દીધી પછી લીધી. બે એક જ ટીવી લીધી કા?
એ બે બુલેટ ને બાંધવાની.
આ બુલેટમાં બાંધે.